આ બાપા
હું છે?
લે સો રૂપિયા આલો ને એમ કહું છું.
આઈ ગયો બેટા?
હો, નોકરી જઈને આવી ગયો.
હા, બેસ બેસ. હા,
આ બેગ મૂકતા આવો.
શું સો રૂપિયા શું કરવા તારે?
એટલે યાર મસાલા ખાવાનો સો રૂપિયા નહીં, ખાલી શું આખો
અલ્યા નવરી બજાર આખો દાડો પડી રહ્યો, ખાટલા તોડવા છે. આ જો કમાઈને આવ્યો ઓન.
તો હું હું નહીં કમાવા જતો?
એને નોકરી કરવી હોય તો મારી જોડે જગ્યા છે તો હું લેતો.
ના ભાઈ, આ ઢોરોનું ના ખેતરનું બધું કોણ કરે? હું કરું છું.
આ તો સો રૂપિયા શું કરવા તારે?
એટલે ભાઈ મસાલો રૂપિયો નહીં રહ્યો, પાણી વાયસલ નહીં રહ્યું પાણી.
ખબર ખબર મસાલો જ ખાવો હે ને, તે મસાલો ખાધો એવું વિચાર લે.
ઓય હા,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ વિચાર લીધું,
વિચાર લીધું ને? સો રૂપિયાની જરૂર પડી ના પડી ને?
પણ ફરી ખા ફરી ખાવું હોય તો
એ તો ફરી તો વિચાર લેવાનું એવું મિલ ને સાહેબ.
ફરી ખાવા હોય તો તારે વિચારી લેવાનું, મેં મસાલો ખા દેવો, પતી ગયું.
હા, કે મસાલો ખાધો પતી ગયું, બરાબર? પૈસા બચે એમ ઝાડ ઉપર છે નવરી બજાર.
કટ.
એટો તો કમ્પ્લીટ છે ને, મંગાવવાની છે આપણે તો આ આમ ઓમેની જ મંગાવી લઈએ બરોબર ઘર માટે.
હો, એક નંબર, એક એક નંબર, એક નંબર.
ઓ બાપા,
શું લ્યા ભડકી જવા એવું કરસ બાપા? હું મેં આગળ આવીને બોલ ને.
આ આ ઘોડો લે આ,
અલ્યા નવરી બજાર છે, આખા ગામમાં નામ વગાડ્યું છે મારું.
એટલે રમતો તો.
અને તો અહીંયા કે શું બોલાસ?
એટલે હું શું કહું ખબર?
બોલ હેડ હવે.
બસો રૂપિયા લો
શું કરવા છે પણ?
ભાઈ બંધુ, તો પિક્ચર જોવા જવું છે.
પિક્ચર જોવા જવું છે ને?
ઓવે
તું વિચાર, કેટલા રૂપિયા જોઈતા?
બસો રૂપિયા.
તું વિચાર કે પિક્ચર જોવા ગયો,
પણ ટિકિટ દોઢસો રૂપિયા હે.
હા, અલે પણ ભાઈ પાણી બોટલ ના પીવું હોય, કશું ખાવું છે? મસાલો નહીં ખાવાનો મારે?
હા હા હા, બસો રૂપિયા વાપર્યા એવું તું વિચાર. પિક્ચર જોવા ગયો, વિચાર જોઈ ગયો, પાણી પીધું, મસાલો ખાધો, થઈ ગયા ને?
હા હા,
પિક્ચર જોઈને પાછો આવી ગયો. પૈસાની જરૂર પડી ના પડી? વિચારવામાં જ પૈસા જતા રહ્યા. આ અન્નમ બુદ્ધિ વાત એમને ભેગું નહીં થયું. આ છોકરાને ભણાઈ ગણાઈને મોટો કર્યો ને નોકરી, એનું કારણ છે. પૈસા તો લાગે, ઓમ તારે જેમ ઉડાડવામાં ના લાગે. હેડવન કર, હેડવન કર. હા, કશો હેડ હેડ, હેઠો જોઈને આવી હેડ.
ભાઈ આપણે પેલી ઈટો જોતા આઈએ.
હાલો જાનુ, ખાઈ લીધું તે બેટા? એવું ના તો ખાઈ મને ફોટો મોકલ તો જ ખાઈશ, ના તને ખાઉં.
अबे साले।
એવું ખા મારા હમ. હા, તમે મને વોટ્સઅપમાં ફોટો પાડી મોકલ ને, વાંધો નહીં, હું જોઈ લઉં. હેડ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
હા હા સારું. બપોર હોઈ જવાની તું? આ મેલ મેલ મેલ, ફરી ફોન કહો છે. મેલ. શું છે તમે પાછળ બીવડાવો છો?
આ આ કઈ જાણું છે?
એ ભાઈ છે હવે બેનપણી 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 એટલે કે મારી તમારે થવાની વહુ છે, એટલે મારી બૈરી.
મારે લોચા, મારે લોચા.
તમારે
અલ્યા આ લુખી બજાર, તને કોઈ ગામમાં કોઈ મોન નહીં હાલતું, કોઈ કોક છોડી ચમ નહીં હાલવાના છે. અને આ
બતાવ ફોટો. તમારા ભૂરિયાને તમે જેવો તે સમજો છો, જો આ ફોટો.
મેર પડી જશે મારે એમ લાગે છે.
એટલે ડોહા મારી વાત કરો હું. હા, હારો ડોહાને શું બગાડો છોકરાને?
અલ્યા હા, અલ્યા પણ એમ જ કહો, મેર પડી જશે તારે એમ.
હા હા, હવે હું શું કહું છું ડોહા, ખબરો ને, મારે એને મળવા જવાનું છે.
હા,
આ જો બૂટ ના કોણ પડી ગયું, જૂના થઈ ગયા, જો કહી ગયું બધું.
તે શું કરું, હું શું કરું?
તે નવા બૂટ લાવવાના, લુગડા લાવે છે, વધારે નહીં, પાંચસો રૂપિયા આલો.
તે પંચે જોયે છે ને, તો વિચાર કે નવા બૂટ પહેર્યા તે અને છોડીને મળવા ગયો તો એન્ટ્રી પડી તારી અને તને પાસ કરી દીધો.
ઓવે હા હમ હા, પડી
વિચાર હેડ્યો.
પાસ
હવે
જરૂર પડી પંચણી પંચે આ દવાના પૈસા નહીં તારે પંચે શું કરવા છે? હું આ દવા નહીં લેતો, દવા ઘરી એમ જ મારો પર તાવ જતો રહેશે. એટલે તને એ જ કહસ, કશું મેન નહીં પડવાનું તારે. હા હેડો હેડો. એ બાબા બાબુ સોના હની બની બધું પતી જાય. ઘરમાં કામ કરો નવરી બજાર.
હલો, ફરવા ગઈ છું? એવું શું શું શોપિંગ કરી, શું ખરીદ્યું? હા હા, બે હજાર જ? તાર ડોહે ચેકણો છે મારા ડોહન જેમ. હાર હા ને, હું તને ત્રણ હજાર નાખું છું તારામ. હા જોઈ લે. હલો, આ જોઈ લીધા તારામ? બસ તું તાર જે જોઈ શોપિંગ કરું વાંધો નહીં, આપણે સેવિંગ કરીને હાલેલા છે, તને વાંધો નહીં હો. હારું, હું પછી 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 ફોન કરું હેડ.
આ પેલી છે ને વર્ગી છે, લુખો કરી નાખ્યો લુખો. ચેટલા મોકલ્યા
અમે તો પૈસા વાળો તો હું આ મારા બાપા આ કશું નહીં બોલો હેડો, બધું લુખો છું નહીં મોકલ્યા.
ચેટલા મોકલ્યા પેલી નવડે? તે મેં કહું મોકલ્યા જોઈ લે કેમ?
એ તો ફોટા ફોટા
તારા બાપુને ઉલ્લુ ના બનાવીશ, બધું ખબર છે અમને.
શું ખબર છે?
આ દેખાય છે પોદરા વારવાનું દેખાય છે?
ઓવે,
તે એ નહીં દેખાય. પેલું બાબુ સોના ખાધું પીધું, કેટલા વાગે છે કેટલા વાગે નીકળી, બધું પૂછવાનું તારે.
એટલે મારો વારવાના?
તાર બાપો વાર છે?
ના ના, વારલો ચાલો હેડો.
પકડો પાવડો. નવરી બજાર ના જોઈ હોય તો આખો દાડો ફોન પર ને ફોન પર વર્ગે છે. કમ્પ્લેટ ચોખ્ખું કરી નાખજે. અલ્યા આ શું કરસ તું?
પોદરા વાળું શું
આ
કઈ નાખવાનું શું કઈ?
આ આ એક પોદરો મેં તગારામ દેખાય છે તને? આવી રીતે મારે?
બાપા તમે ખાલી વિચાર કરો કે મેં પાડો લીધો, બધા પોદરા બહાર્યા, તગારીમાં નાખ્યા, આ ઉચકી લીધું, નાખવાનું કઈ ત્યાં ઉકેડે ને હું નાખ્યા છું હેડો.
હા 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 હા. મારું બેટું આ મારી બિલાડી મને શીખવાડી છે. આ શું પાંચ છે બસો ને દોઢસો ના લ્યા, એટલે આ મને પોદરા વારવાનું મને નાટક
જો કે નાખી દીધો, જો આવું કેડે રહ્યો, જો નાખી દીધો.
ઊભી રે ઊભી રે નવરી બજાર, તને હું બતાવું. આ શું તને મેં બધું શીખવાડ્યું એટલે તે તું મને શીખવાડે છે એમ?
હજુ તો રહ્યું હેડો, હજુ તો રહ્યું હો હેડો, હજુ હજુ ફરી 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 હેડો.
શું શીખવાડે? ચો જવું છે?
વિલ્સન,
હા બોલો.
અમાર બાપો છે ને ત્રણ ચાર વખતથી મને પૈસા નહીં હાલતો, તે મેં આઈડિયા વાપરી.
હા,
એટલે હારા જવા દે ને, હું કહું ને સો રૂપિયા મસાલાના નહીં આવતો, તું હારું છું ભાઈબંધ હારું છું, તું ખવડાવે મને.
હા,
મોકલા સો રૂપિયા તે કહેતા વિચાર ને મસાલા ચોરી છું ખાઈ લઉં છું, થઈ ગયું આવી ગયું ને કે સો રૂપિયા નહીં આવું કે.
આ કેવું હારું?
પછી મેં કોઈ પિક્ચર જોવા, તે કે પિક્ચર જોવા બસો રૂપિયા, મેં કહું દોઢસો ટિકિટ થાય, બીજું પાણી બોટલ મસાલો. તે કહેતા વિચારે પિક્ચર જોઈ લીધું, મેં કહું જોઈ લીધું, પાણી પી લીધું પી લીધું, મસાલો ખાઈ લીધો, આવી ગયા બસો રૂપિયા શું કરવા કે.
જોઈએ જ ને.
મેં ફરી આઈડિયા વાપરી, એ તને વળો બતાવું જો.
આવું કે? હા, કેવી?
હે આપણે કે ને કે આ કામ કર, તે હાલ ખાલી કરવાનું, તે કે કામ, અરે તમે વિચારો ને આ કામ થઈ ગયું, આ રીતે કરવું પડે.
હા હા હા, એ ખરું.
મસાલો જોરદાર બનાવવાનો, પ્રેમ વાળો મસાલો આપણો.
જો આવો મસાલો ખાય છે મસાલો.
તે તો ખાઉં છું જ ને.
આલન આલન ઘસાઈ ગયો.
અને શું કામ છે?
તારા તારો બાપો ગહવાનું નહીં, આ જો આ વાઢવાનું. તારી માયો બેન ભૂખી મારા છે, આ મસાલા ગહા છે. હું ચાંદનો હોદી વાળા કે આવો નવરી બજાર જઈ છો.
હા લે,
આ તો તારો ભાઈ મને કહે જ નહીં તો ખબર ના પડે કે તું મસાલા ઘાતી હોય આગળ.
ગાય રડો પડે છે, બૂમો પડે છે અને કહે છે ભૂરીને ચાર વાળો મોકલે.
ઓભા બધું પાડે છે
હા હા, હું જાઉં છું જાઉં છું હેડો.
મારા. હું થોડા વાઢ હેડ વાઢ હેડ. અને તું ભાઈ એને એને છે ને રવાડે ના ચડીશ.
લો ટકા.
આ તો નવરી બજાર છે. આ મસાલા ગહવામ ના ગહવામ તો હું ગહાઈ ગયો.
અમારું એક વીઘું તો મને ઘસી નાખ્યું.
ઓહો નહીં કે તમે જતા રહેશો.
તમારું ધ્યાન રાખજો, તમે તમારા બાપાનું ના ઘસી નાખો.
ઓમ ઓમ સીધા સીધા જતા રહો જાઓ. હા, એટલે હારું તે મને કહું નહીં કરા નવરી બજાર તો મને છે ને દેવું ફૂક. આ તો તારા વડે જ મારું ઘર હેડ કે આ ખેતર પર તો મને ના રહેવા દેવાય, આ ફૂકી મારે એવો છે.
હું એમ નોકરી લઈ જાઉં
એટલે ચાર કઈ વાળવાની છે?
એટલે હવે નહીં દેખાતી ન્યાચે.
એટલે આ ચાર કહેવાય તો કૂચો. આ વાળું વાળું વાળું
આ હોમે મોટી સતા વાય વાઈટ વાઈટ હેડ, આ વાઈટ હેડ.
એ નહીં, આ ચાર કહેવાય. હા આઈ ગયા.
એટલે આ આ શું કરે, આ શું કરે, આ શું કરે?
આયું મારે
લે
આ કલ્લો શું રહ્યો ચારનો?
ચો કલ્લો છે?
વિચારો કે મેં તો અહીં લઈને ચાર અહીં લગીને વાળી થઈ ગઈ.
હે હે
હવે પોટલો લઈને મોથે લઈને આવું છું.
આ પેલી ભૂખી ભૂખી મારશે.
એટલે વિચારો ને કે મેં ચાર વાળી.
એટલે આ વિચાર, એટલે વિચાર એનું પેટ ના ભરાય.
એ હવે જો તમે સિસ્ટમ હતી બરાબર છે, હજુ આગળ બાકી છે. હડો આ મોથે પોટલું લઈ લો બરોબર.
એટલે આ સત્યા મને નહીં લાગતું કોને મેન્ટલ હોસ્પિટલ લઈ જવું પડશે.
તો લઈ જઈએ નડિયાદ.
નડિયાદ નહીં, નાખી દો અમદાવાદ ના હાજન કરામ. લે હાજે. એટલે બસ બહુ ભર લાગે, નાખી દે નાચે. ચીકુડી તો હારી હશે ને, ચીકોય હારો થયો છે. જો મસ્ત પાક થયો છે. આ પર તો છે ને વાડી વેચીને રૂપિયા વાળું થવું છે અને એક બુલેટ લાવી દેવું છે. આ છોકરો ખાય એટલું હાર લાગે છે.
ચીકુડી તો હારી હતી હે બાપા, પણ એક કોમ પેલા આપી તું સાપરું બનાવવાનું, તે કોક છોકરી જોડે વાતો કરે રે રે.
હા હે મારી બેટી નવરી બજાર. મને તો શું તું એકલો જીરો બેટા, એ તો હાવ જીરો છે જીરો, કશું કોમનો નહીં. ઘેર બેઠા ખોટા રોટલા તોડે છે. હું એના માટે આ પાલવી હતી બોલ. હું એને એમ કહું ચીકોડો હારો આવે ને તો તને એક આઈફોન લઈ આલું ને એને બુલેટ લઈ આલું, પણ હારું ગઈ ભેંસ પોણીમાં. એટલે હેડ જોઈ છાપરું ચેવું બનાવે મને બતાવજે. હે ને આવો ને આવો છે ને મને નવડાઈ નાખશે આખી જિંદગી. ના ના કહું છું, જો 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 આ સાપરું બનાવ અહીં એવું પડ્યું છે,
તું ઘરે કહે છે ને હું જોડે ફરવા આપણે હંગાત જઈશું પિક્ચર જોવા. ઓય
કશું જ મેળ પડે. જો આ જો નવરી બજાર હેડ છે.
ઓય ઓય હું આવીશ ને વાંધો નહીં હો, તું ગભરાઈ નહીં, હું આવીશ વાંધો નહીં. હાર હાર હાર. એવું એટલે મારા હાથે લાવજે ને જરા. તું ખાય મારા હાથે તારે બધું લાવવાનું. તું આલો ને મને બધું ભાવે. કડવો કારો લાવીશ ને તો મને તો બહુ મેઠો મેઠો હાકર જેવો લાગશે.
યાર તો પેલા કારેલા બનાવતા પાટકું નાખી દે, હવે ના ખાવું.
ઓવે સારું, હું હું પછી ફોન કરું મિલ.
કયા કયા કર કારેલો અહીંયા આગળ ઘેર પેલો કડવો કારેલો બનાવે છે તો કે તારા મોઢા જેવું બન્યો, થારું ફેંકી દેશે. અને તારી પેલી જાનું કરવા કારેલા તો ઝપટી એવા છે.
એવું નહીં બાપા, આ બાને બનાવતો નહીં આવડતું. મેઠું બેઠું કડવાશ કાઢવી પડે. મારે જાણો તો મેઠું નાખીને મચેડી બધું કડવાશ કાઢી નાખે ફરી એટલો મસ્ત મીઠો બનાવે છે ને કારેલો, ના પૂછો વાત.
હમ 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 બરોબર. અને મેં પેલું સાપરું કરવાનું કીધું તો શું કર્યું પછી? કર્યું કે નહીં?
સાપરું કયું સાપરું કયું તું?
એટલે આ તારા પેલો હોમે ભેંસો બધો સાપરું નતું કયું ગામમાં?
ઓવે નહીં, સારું બનાવી દો. લો ચાલો.
આ મારે ઝાલવાનો.
ઓય ચાલો ને તો આ બે મારા તૈના થોડા છે.
હા હેડો કરો કરો.
ઓય
જે જે સત્ય આપણી નજરે હમજ કેવું બનાવવું જોવું જોઈ.
અલે પણ ખાડો તો ગોળ.
હા ખાડો ખોદ્યા વગર જા જો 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 જો. આ શું કરે લ્યા?
છાપરું બનાવી ના કહ્યું.
એટલે ખાડા તો ખોદ.
આ સિસ્ટમ તમારી છે, ભૂલી જાઓ બાપા તમે. કે તમે તમે પહેલી વાર કહ્યું તો બાપા હોર પેલા મસાલા ખાવાના પૈસા નહીં. તમે શું કહો? ખાલી વિચાર લે, તમે વિચાર લો, મેં ખાડા કરી રોપી દીધા બે વર્યો. પછી બીજી વાર તમે શું કહો? તમે કોઈ પિક્ચર જોવા જવું છે, કેટલી ટિકિટ? મેં કહું દોઢસો બાપા. તા કે બીજા પચાસ. મેં કહું પાણી ને મસાલા. તમે શું કહો? વિચાર લે, પિક્ચર જોઈ લીધું, પાણી પી લીધું, મસાલો ખાઈ લીધો. આ સિસ્ટમ તમારી જ છે.
અરે આ હું સમજી જો આખી વાત. વાન હાલ દો પાંચ પચીસ વાપરવા, નકર આવો કશું કામ કરવાનો નહીં.
સત્ય તો એના ગૂગલ પે પંચે કરજે.
પાંચસે જ
કેટલા કરું
એ પંચે તો માગ્યા તા ત્યાં.
પાંચસે ને હવે હજાર થશે.
શું કરું સત્યવાનું?
ચાર વખત મને આવડે ને આવડે કેપ્સ્યુલો કરાય છે. ઓય એમને વિચાર લે થઈ લેશે, એમને વિચાર લે આમ થઈ લેશે. તો તમે વિચાર લે, મોડું થઈ ગયું.
હું એને નોકરી લઈ જાઉં માર જોડે
પાંચસો જીઆઈડીસી કંપનીમાં જા નોકરી તો લઠ્ઠાકૂટ કરજે, પાંચસો નું બે હજાર પાંચ હજાર મળશે. જા.
હું નોકરી જઈશ તો તમે ઢોલનું તમે કરવાના છો, આ ખેતીનું ખેતીનું તમે કરવાના છો.
એટલે આ તારે એટલે તું રહેશે તો ચો કરાસ?
પૈસા તો પૈસા આલો તો બધું થાય, પૈસા ના આલો તો શું કરું?
એટલે ઘરના કોમમાં પૈસા ના લેવાના હોય પૈસા.
અલ્યા ખર્ચો પાણી જોયે કે ના જોયે? તમને તમારા બાપા નતા આલતા?
એટલે તને આલું વાંધો નહીં, પણ તારી પેલી જાનું ના હોય તો ખર્ચા મારે ના પોહાય.
એ તમને આલશે, હું આલ દે ને.
એ તો અહીં લાવીશ તું.
એ હું મારું સેટિંગ કરી લઈશ ને તો તમારે શું જોવાનું?
સોનું સેટિંગ મારામથી જ કરવાનું સેટિંગ.
એમ નહીં આવો એમ.
એટલે બાપા આવશે તો તમારે ઘેર વહુ આવશે, સેવા તમારી પાણી પાલો તમને પાસે.
કશું ના પાય, એ ગરું દબાઈને માં ઉપર જવાના વિચાર કરે.
તો તો હારો માગવાની ઝંઝટ જ જતી રહે.
જો આ જો જો હજુ આવી નહીં તા પેલા તો મરવાના છે બધા કાઢ્યા છે.
એ આવે ને તો સારું કામ થઈ જાય કાયમ માટે. પૈસા નહીં માગવાના, ફરી જલસા જ કરવાના.
સોના જલસા એ પૈસા લાવવાની છે?
તમારે જમીન બમીન બધું હોય ને એ બધું હેન્ડલિંગ ફરી હું કરી લઉં.
કશું ના. આ મારો સત્યો નહીં મોટો છોકરો, એને શું મજલમાં મેલવાનો છે?
એ તો નોકરી જાય છે, એ નોકરી જાય, એનો કાળું ખેત તમે પાવડા દસ્તે.
એટલે કશું ના કાઢવાનું થાય, એને પેલા પૈણાવાનો તારે તો પછી તારો નંબર લાગે.
પેલા હું લાવીશ, મારો તૈયાર છે, તૈયાર તગાર જ છે, રેડી જ.
આ એક લબોચા મેલી એનું છે ને આવતા મહિને લગન લીધું છે. એ
હા તો હું ફરી લાવીશ, વાંધો નહીં. હજાર રૂપિયા નાખી દો પેલા તાત્કાલિક, બધી વાર્તા ફરી.
લઈ જો સત્ય તારામાંથી હજાર હજાર આ એનો છે.
આ નાખી દઉં નાખી દઉં તારામ નાખી દઉં પૈસા.
હા
લે નાખે
તું શાંતિ રાખ બાપા, નાખી દઉં.
નાખી દેજો હો તા ખાતામાંથી.
હા પણ પેલી તારી જાનુ ના આપતો આવતો પાહો.
સારું. હા નહીં આલી તો મારે જોવાનું બધું. તમે બધા વહીવટ મારો કરનારા કોણ?
લેડો હેડો.
હા આવું સાપરું કરી દેજે બરોબર.
એ તો કર દે હોડા આઈને ખાઈને.
તો ભાઈ હવે એવું ના કહેતો કહું તમે વિચારી
ના હવે કમ્પ્લીટ થઈ ચાબા ચાબુક જેવું થઈ જવાનું.
બસ.
તાર બાર મારે કમ્પ્લીટ કરી નાખી, હવે કશું કહેવાનું ના રહે. હા તો બાપો હાલતો નતો ને એટલે આ રીતે પાઠ ભણાવવો પડે. ઓવે તમને તમારા બાપો પૈસા વાપરવા ના આવતો હોય ને, મારી જેવી આઈડિયા વાપરો તો મારી જોડે શીખો. આ તમારા ભાઈ તમને શીખવાડે.
એટલે આવું બધું દુનિયા ના બતાવવાનું હોય.
તાર જ્યાં બાપા બીજા ના હોય એટલે મારે સલાહ આલવી પડે મારા ભાઈને બિચારાને.
અરે તો તારા જેવા છોકરા નપાવટ ના હોય તો આવું કરવું પડે મારે તે.
આ રીતે કરવાનું, બાપા ના આવે ને આ રીતે બધું કામ નહીં કરવાનું, ખાલ ખાલી જ કરવાનું. ઓમ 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 સમજી ગયા ને? હા હેડું, આ રસ્તો આપણો થઈ ગયો.
હેડ હેડવાન હેડવાન કર હેડવાન કર હેડવાન કર. નવરી બધા નાના જોઈ હોય સત્ય ઓને તો પૈણા દેવો છે. નાના કો હતા મહિને તાર જોડે જ પૈણાઈ દઈએ, પતિ જાય ખેલ ખતમ, પૈસા હજમ.